કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં તો સ્વાગત છે તમારું બધાનું એક નવા બ્લોગમાં. તો જો મસ્ત મસ્ત હવા થઈ ગઈ, ચા પાણી પી લીધા અને છાશ થઈ ગઈ અને આપણે છે ને રોટલીનો લોટ નાખીને રોટલી બનાવી નાખી, પછી બીજું કામ કરશું. એટલે થઈ ગયું છે ને આપણે દેતા ગાયન રોટલી. તો એ બધું હેરાય તો હવારે પી કરે, મોડું થઈ ગયું થોડુંક દોવામાં પણ. તો હાલો બધા માલ ખાઈએ. અને પાછું યાદ ન થતું, હું તમને કહેતી હતી ને કે હું બતાવી તમને ચકલીને માળો. આજે યાદ આવી ગયું ચકલાવાળું. જો અહીંયા આવી ગયું હે, એમાં રહેતા નથી. તો બોક્સ ખબર નહીં હું વાંધો હોય એમાં રે ને એને અહીં આ જ મજા આવે. એને પેલા બે કર્યા હતા ને પાડ નાખ્યો. તો એ બધું છે મસ્ત મજાનું વાત થઈ ગયું. અને આપણે હે ને એક કમેન્ટ હતી, તમારી બેન તુંગી હારે હે ને કેમ વીડિયો નથી બનાવતા? એમાં એવું હે ને છોકરી નાની હે ને બહુ વૈડી હે કજિયારી, એટલે વીડિયો બનાવવા દેતી નથી. અને વીડિયો બનાવી લો તો એડિટિંગ કંઈ કરવું, એડિટિંગ કરી લે અપલોડ કંઈ કરવું, ઘડીકમાં મેળ આવે નહીં બધું. તો એ બધું છે. અને બીજી જે કમેન્ટ હતી હું વાંચીને કંઈ નહીં રહી તે. હાલો આપણે પહેલાં હીરાવી લઈ, પછી અડાવરું કામ કરશું. કેટલી મસ્ત સરસ મજાની ચકલી બેઠી હતી. લ્યો, મલકની હતી પણ ઉડી ગઈ બધી, એક જ રહી.
બધું કામ થઈ ગયું હોય, બેહોને જ આપણે પાળી ગયા. પછી આપણે જરાક મેળી નથી તો આપણે હે લીંબુ શરબત પી. સોરી, લીંબુ શરબત નથી, વરિયાળી વાળું પાણી. તમારે કોઈને પીવું હોય તો હાલો. આપણે પલાળીને રાખી દીધું હતું અને હવે હે ને પી લે. મસ્ત થઈ ગયું, ઓગળી ગયું. હાલ જ આપણે હે ને ડુંગળીને શાક કરવાનું હે. ડુંગળી મોરી લીધી તો આપણે રડાવી દીધા. જો હજી તો આને પાણીમાં મોરી, મોરી હોય તો મરી જાય. હા, બહુ કયો ને તો બહુ અઘરી નીતિ તીખી હે. ઓહો, તારે આપણે ફટાફટ વઘાર દઈ દઈએ. એમને તો કોઈ શાક ખાઈ નહીં હવે. ચણાનો લોટવાળું કરવું છે, કેવું થાય હવે ખબર નહીં. તો હાલો ફટાફટ કરી નાખીને પછી બનાવવું પછી ચા. હાલ આપણે ડુંગળી વઘાર નાખીએ અને મસ્ત મજાની ઘડીક વાર સોડવી લઈએ, પછી આપણે લોટ નાખી અને ઘડીક વાર પકવશું. આપણે મસ્ત મજાના રોટલા કરી લીધા છે અને હવે બધા ખાઈ લે થોડીક વારમાં. એવું બધું છે. હાલો, તમારે કોઈને ખાવું હોય તો બપોર થઈ ગયા છે એટલે એકાદું નાખું વરણ હે વારીને આવે એટલે. બાકી અમે બધા ઘેરે જ છે. આજ તો તડકો ગરમી પણ સારું હતું. એવું બધું છે ને આપણે જે મસ્ત મજાનું શાક છે, હું તમને ત્યાં જ નહોતું બતાવ્યું પણ પાછું બતાવું ફરી. રોટલો જરાક બરી જાય છે. મસ્ત ડુંગળીનું શાક, લોટવાળું, મસ્તીના રોટલા. હાલો, ચા પાણી પી લીધા હે. આપણે આવી ગયા પદરાઈ કરવા કરી નાખે. તડકો હજી બહુ હે, સાડા ત્રણ વાગી ગયા તડકો. એટલે વાતો પૂરી. આજ તો પવન હે તો પવન પણ નતો. એટલે બધા વાટ જોઈ ખાવા હાટું. મામા ગયા ભારે લેવા, બહાર લઈને આવે એટલે આપણે દરેક નાખ દે. હાલો તો બધા માલે નાખી દીધું હોય, મજાના ખાઈ. રૂપા રસાયો હે, અસલ મજાનો પંખીડા બોલે હે. અને આપણે થોડાક ભાણા હે કરી નાખી. હાલો, આપણે હેને માલે નાખી દીધું પોતરા કર કરી અને હે ને ભાણા કરી નાખે. તડકો તડકો ઘરમાં આવે તો કાંઈ હુજે એમ જ નહીં. આપણે ત્યાં થોડાક નુગડા હે ને હકલવાના હે બધા, તો હકલ નાખીને પછી બધા મૂકી દે. એવું બધું કામ કરવાનું હે ને પછી આપણે મામી નુગડા ધોઈ ને મામા થોડીક બીબડીની વીણે હે, તો પછી આપણે વીણવા લાગશું. તો હાલો પહેલાં ફટાફટ આપણે કપડાં હકેલી લઈએ. હાલો તો આપણે હીને આવી ગયા હતા મહેમાનને આ બનાવ્યો ચા ચા બનાવીને આપણે દઈએ. અને હવે થોડીક વારમાં હે ને કપડાં મામી ધોઈ ધોઈ જાય તો પછી આપણે નાવા હે, પછી માલનું વાહિંદા કરવાનું બધું કામ રહે. તો એવું બધું હે.
ત્યાં સુધી આપણે એક બીજું કામ આડું આવ્યું તો આપણે એ ફટાફટ કરી નાખી, પછી બપોર પછીનું કામ રિહાવ રૂંઢાનું. હાલો, આપણે બધું કામ થઈ ગયું છે, કપડાં ધોવાનું આ તે બધે. અને આપણે હેને ટાંકાની મોટર ચાલુ કરી હતી, પણ મોટર ચાલુ કરીને હતા માન માન હાલતી થઈ ને તો લાઇટ વહી ગઈ, કંઈ આવે ને કંઈ ભરાય તીકડે હજી થોડાક ધોવાના રહી ગયા, એ પછી ધોવા હે. તો એવું બધું હે ને હાલો આપણે જવું હે હવે વાહિંદા કરી નાખે, માલ પાવાનો ઘણો ટાઈમ થઈ ગયો છે, તો એ આપણે બધું બતાવી દઈએ. હાલો, બિસ્કટ બિસ્કટ પહેરીને નીકળી જાય.
ઉકળ્યા તાહે તાવડો પડ્યો.
હા, લોઢાનો.
હા, કડ ખોટી નાખી.
હાલો લેતી પાવડર લેવા આવ્યો, ખડમાં પાણી નીકળે ને ચોખ્ખું કરું દી એવું હે. આમ જો ઝાડમાં બધા ઊભા, હજી તે કંઈ કંઈ આવતું નથી, કેદી આવે ખબર નહીં. જાય ઘર પાસે ચોખ્ખું કરવાનું આવે.
હા, ઓલામાં દાંતમાં તેથી દેખો દેખો કરી ગયો છું.
હમ
જો અહીં આગળ મેં આ ધોકડ રાખી તો આમાં જબરો નીકળ્યો.
હોય વડળ.
આ રાતનો આપણે ઉઘાડું રાખીને વયા જતા હોય ને પછી પછી ઓરો એ ના આવતો હોય ને ના જવાતો.
હમ નીકળવાનું ના હોય. હમ
જોતા આમાં ઉકલે જ ઘરની.
હા, હવે નહીં. હાલો, સો વાગ્યા, વાહિંદા કરી નાખો.
હા, મહેન્દ્ર તલ્લે હાલ તો થોડું ખાઈ લઈ તો ચાલી.
હાલો, આપણે વાહિંદા વારી લીધા હે ને, આપણે વાહિંદા રેકડી લેવા વાહિંદા ભરવાના હે. તો એ ભગવાન, ખડના કટકા લઈ લે, રેકડી લઈને જા દે. હાલો, તો આપણે વાહિંદા વાહિંદા બધું થઈ ગયું હે અને હવે આપણે માલ પાવાના હે ને. જો દીસા જો છે નહીં, થોડોક છે, તો ફટાફટ આપણે વાહિંદાનું નાખું, વાહિંદા ભીં લે. હાલો, આપણે વાહિંદાનું બધું કામ થઈ ગયું છે ને આપણે માલ પાવાનું ચાલુ કરી દીધું છે. અને જો દી હે થોડોક જ, હવે આપણે છે ને માલ પાઈ લેવાનું તો ટાઈમ પૂરો થઈ જવાનો હોય, પછી આપણે ભીહું દોવાનું બધું એવું બધું કામકાજ રહે. ને અત્યારે પવન નીકળ્યો, આખો દી એવો તડકો પડે ને હમણાં વાઢું જો હમીન મામાને ગંડા તો વાઢો હોય પૈડા એટલે બાજુ રહેવા હતા આજે.
અને અમારે પણ હવે બે દીમાં મુહૂર્ત કરવું છે, પણ મજૂર મળે તે થાય એવું બધું છે. જો પાછળ હું તમને બતાવું, દી એટલો જ છે ખાલી. અને આપણે ભેગું પાડી લઈને આપણે ધાણા એકદમ પાકી ગયા હવે તો બહુ કસા નથી. હવે એક પાણી એક કાઢિયામાં પડ્યું હતું એ બધું સુકાઈ જાય એટલે બસ. ને જો આજ મજૂર આવ્યા હતા, અમીર મામાને ચાલુ કરી દીધું છે અને અમારે બે દિન થઈ જાય. જો ઓલો કૂતરે તો કવરે ધડા ધડી બોલે છે અને આ પીહું ખૂટાડે નહીં, પીહું પૂરું. હાલો આપણે આ છેલ્લી પાડી છે ને, જો દી હા વાથમી ગયો છે જરી કે થોડોક રહ્યો છે એવું બધું હે ને. આ છેલ્લી પાડી છે ને પીવું નથી અને ઘઉં હોય અને મમ્મી એમાં બધું સાફ કરે છે, પાણી નીકળે અહીંયા. બાકી બધા પી લીધું પાણી. હવે દોયું છે, વાઈટું જઈએ પછી આપણે કોથળીએ ભરી આવી, પછી પાય પાય કાં દોઈ સોરી તો નવતર હે ને. હવે આપણે હે ને વિડીયો એડિટ કરવો હોય, પછી રાંધવાનું હોય, એ બધું કામ કરવાનું હોય. હાલો મળશું પાછા કાલના નવા વ્લોગમાં. Bye bye.